આ દાસી જીવન ભીમ સાહેબ મળ્યા ને અઢાર માં ગુરુ હતા એના અત્તર ગુરુ સુધી નક્કી ન થયું આપણે એક ગુરુ ના ઠેકાણા નથી શું આપણે લઈ શકવાનું દાસી જીવન ને ભીમ સાહેબ મળ્યા અઢાર માં ગુરુ અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું હું તો હજી અવળો જલો જતો આપણે એક ગુરુ હોય ને એ ગુરુ પછી આપણા આપણા માથા ભાંગે વાવ શું આપણે લેવું વેદના તો હોવી જોઈએ બાપુ તન મન ધન જો તમે સદગુરુને ને હોય અને સદગુરુ મહારાજ ભાઈ તમને માગતા ન આવડે અને સદગુરુને દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના નાતા ને કરવાના શું ભલા એક ગુરુ ને શિષ્ય ભાઈ આમ હાલ જતા હતા વગડામાં એમાં બરોબર દી આ ટાઈમ થયો એટલે કે સંધ્યા પૂજાનો ટાઈમ થયો સંધ્યા આરતી કરીને પછી નીકળી ચેલાને કીધું ગુરુએ ચેલો કે પણ બાપુ આ સિંહ ની ત્રાડ્યું સાંભળાય આય કોઈ નઈ આપડી કથા સાંભળે કે હાલો થોડાક આગાવ્યા જાય એ કે ના મારા ગુરુ નો આદેશ છે સંધ્યા આરતી મારે કર્યા વગેરે હવે આગળ નો હાલે જમાવી બાપુએ પછી તો ચેલા ને જમાવી પડે જે કઈ મૂર્તિ દીવો ને અગરબત્તી કરવાનું હતું કરીને તું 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 તાર લાગી ગયો પણ આસન જમાયું ચેલાય પણ એની ઘડીએ ઘડી આંખ ઉગડી જાય મારો બધો સિંહ આવશે

અને સિંહ આવી અને ગુરુ મહારાજ ને આ પ્રકમ કરી હામે બે બે પગ લાંબા કરી પગે લાગી સિંહ ગયો અને ચેલો અહીંયા બેઠો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે પણ એ તો કાળજું ઠેકાણે રહેવું જો ને પછી એઠો ઉતરીને પાછો બે ગયો ને ઘડીક ને બાપુ જાઈ ગયા પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમદળ ને ચીપ્યો ને જોડીને બધું મારે લેવાનું તું કઈક તો ઉપાડી ગયા માંથી બાબુ ચીપીઓ મારી એ ચીપિયાની કડીમાં આમ આંગળી ભરાવી ને આમ ફેરવતો જાય ને બાપુ એ વાતો કરતો કે બાપુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો બાપુ કે આવ્યો હોય છે કે બાપુ મને બીક લાગી હું ઝાડવા ઉપર સડી ગયો એ કે સડી ગયો હોય છે એ કે પછી કે તમને પૈયા લાગી પરિક્રમા કરીને સિંહ તો વિયો ગયો એ કે વિયો ગયો હોય છે એમ કરતો જાય ને આમ ચીપીઓ ફેરવતો જાય ને બાપુ ચીપ્યો બોડીને ઝાડવામાં ભરાણો ને એમાં બધ બેઠું હતું શાંતિ થી મત બેઠું એની હળી કરો ને શું થાય બધાને ખબર છે એ બાપુ ખારું છે એનું ને બાપુ બે ને સોટ્યું અને એ તમે જોવો તો આમ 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 કરતા બે બે ખેતર સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે ને પછી ઓલો છેલ્લાએ કીધું બાપુને ને કે બાપુ એક વાત કહું કે હું બીજે ઓલા પણ સિંહ આવ્યો તો હોય તમે હલ્યા નહીં આવડી આવડી માઇકુમાં ઠેકડા મારવા મૂક્યા અને પછી ગુરુ એ જે જવાબ આપ્યો ને એ સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડ નો માલિક હતો અને આ માયખું આવીને કપાતર તું મારી મારે મારવા પડે હવે આ ચેલા ગુરુ ની શું આપણે વાત કરી સેવક પંડિત એક કરીને ગોતવા જાય મજેવડી ના ઢાળે પુગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવક ને કીધું કે આ ગામ કયું કે મજાવડી કે જાવ નહીં આ ધરો હંધાય

દેવાયત પંડિત ને આવીને કીધું કે આવી રીતે આમ હેરણ માથે કીધું મારો હેરણ વળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવ તણ કે કીધું કે મારો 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 વિચાર કરજો

ઈ કે દેવલદેને તમે લઈ આવ્યા ત્યારે તમે કંઈ કીધું તું તો કે હા કે હું કીધું તું ઈ કે શંકા નહીં જાય શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તે હું તમારી નહીં હોય તો કે શંકા કહી તી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખીના ઘરેથી બાપુ દેવલદેને બહાર કહેઢા દઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજનની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટ માં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કાંઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગડાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ તી અને ભરથરિયા જોઈ ગયો નામ થયું ને તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે ખાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કંઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો થણી ભરથરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ગયેલો શમશાન યાત્રા નીકળી ઈ શમશાન યાત્રા જાતી હતી ને વાયે એક બેન માથા પછાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈ દે નો જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો છે એનો દીકરો છે શું છે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને અહીંયાથી આમ આગા ઘોડા ઊભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવી ભાઈને ગોઠવી દીધો અને બેન બધાને કગળે છે કે મને જવા દ્યો હવે મારું સતત વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને એ જણના હાથમાંથી ચોંટ મારી નીકળી જાય ને હળગથી અગ્નિમાં બાપુ એ દીકરી વહી ગઈ અને ભાડ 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 મંડી હળગવા એ દીકરી હળગ દીધી પણ ભરથરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરી વિચાર થાય કે આ હા પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાબુ ક્યાંય હક નથી ભરતરીને ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બે હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ આજ બોલતા નથી પાણી લઈ આવું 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 ચા જમવા કે એક સપનું એવું જોયું ને ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ વાત હાજી પણ એક ગામની બાજુ અમે નીકળ્યા ને એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગેવો ની હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ગઈ હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી ત્રીજા નંબર નો પ્રેમ કહેવાય એમાં મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ ત્રીજા નંબરનો નો પ્રેમ કહેવાય અને ભરત ને વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે ઈ પિંગલા ને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપી ની ત્રીજા નંબર છે અને જમણા પગના અંગોઠે થી એની હાથે પ્રગટ થાય ને ઈ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત જે કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે બહાર હોય તો અંદર નો જાય ખોળિયામાંથી જીવ નીકળી જાય આનું પેલા નંબર હવે આવું આપણા બૈરા કે એટલે આપડા આપડે બૈરાને પૂછ્યું કે નો પૂછ્યું તું મને કેટલા નંબર નો કરે છે આપણે કે હારા તો એટલા બધા નથી છે

પછી પીંગળા એમ થયું કે આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબરનો પ્રેમ કરું છું ના ના એવું કઈ નહીં કરું પણ આપણે હકના રહી ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી ની પરીક્ષા કરવી છે એમાં શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહે મારી નાખ્યા એ કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખેલ કરો નાઈન કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન તો ભલે રાજા માન તો ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજા વાંદરા વાંધરા કીધા આવા હાથે કરીને ઉભા કરતા તા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે

એને બાપુ આ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલ ઓછી જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીને હાટું હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહી આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તો એ શું કે ખબર એ કે ઓલું પોસાવી કરું જાય ભલે જાય પણ મને આમાં બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બળા બળવાન ને પુરુષ બળવાન હમણાં કીધું તું ને

વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂર જ નથી રા ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહ્યો ગુ પીંગળા હું તારા વગર નહીં રહ્યો ગુ અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજના ના પગ માં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ કે આ તમે જ ઉભું કર્યું છે ને હવે તમે મને કહો છો ઉભો કરો આને

કે હવે આ ભરતરેને મારે કેમ કાબૂ કરવો ઈ કે પાગલ થઈ જાહે ને તો આખો 92 લાખ માળવો નો ધારો થઈ જાહે કે આ 92 લાખ માળવાને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવાને ને ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ જાતો તો

બાકી બાણું લાખ માળવાનું બૈરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કઈ